ડોક્ટર હેડગેવાદ સ્મૃતિ સેવા સમિતિ દ્વારા પાંચ જાન્યુઆરીના રોજ આયોજિત રન ફોર ગર્લ્સ ચાઇલ્ડ મેરેથોન માટે પ્રી ઇવેન્ટ તરીકે ગુરુવારે એમ્પાવર સમિટ નું આયોજન કરવામાં આવતું આ મેરેથોનનો નો ઉદ્દેશ્ય કિશોરી વિકાસને પ્રોત્સાહન આપવાનો છે જે શિક્ષણ આરોગ્ય અને શોષિત વંચિત અને પીડિત સમુદાયની દીકરીઓની આત્મનિર્ભરતા પ્રત્યે જાગૃતિ અને સમર્થનનો સંદેશ આપે છે પ્રિવેન્ટના મુખ્ય મહેમાન શ્રી કેશુભાઈ ગોટી હતા આ કાર્યક્રમમાં સુરત શાહના તમામ નામાંકિત દોડવીરોએ ભાગ લીધો હતો શાહના અગ્રણી ઉદ્યોગ સાહસિકો વ્યાવસાયિકો શિક્ષણવિદો અને સામાજિક કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા સમાજના દરેક ક્ષેત્રની મહિલાઓની હાજરીએ કાર્યક્રમના ઉદ્દેશ્યને સાર્થક બનાવ્યો હતો આ પ્રસંગે ટ્રસ્ટના પ્રેરણાદાયી સેવાકારોની માહિતી આપવામાં આવી હતી આ સાથે શ્રી લલિતજી પેરીવાલ રેસ ડાયરેક્ટર દ્વારા મેરેથોનના ટેકનિકલ અને મેનેજમેન્ટ પાસાઓ વિશે માહિતી રજૂ કરવામાં આવી હતી સંવાદ સત્રમાં ઉપસ્થિત સહભાગીઓએ તેમના મંતવ્યો અને સૂચનો શેર કર્યા હતા વિશેષ આમંત્રણે હતું કે આ ઇવેન્ટમાં રન ફોર ગર્લ ચાઇલ્ડ મેરેથોનના વિશેષ ટી શર્ટ અને મેડલનું અનાવરણ કરવામાં આવ્યું હતું ટ્રસ્ટના આહવાનમાં ઉપસ્થિત મહેમાનોએ ટ્રસ્ટની પ્રવૃત્તિઓ યોજનાઓ અને અભિયાનમાં સહયોગ આપવાનું વચન આપ્યું હતું

એમને ભણાવવાનું અને સાથે સાથે સંસ્કાર આપવાનું કામ આપણે કરીએ છીએ તો આ ઉપરાંત વર્ષ દરમિયાનમાં આપણે અલગ અલગ મેડિકલ કેમ્પ કરીએ છીએ જેમાં હિમોગ્લોબિન અને ડાયાબિટીસ આ બધા પર પણ આપણે કામ કરીએ છીએ આ ઉપરાંત વર્ષ દરમિયાનમાં આપણે ઘણા બધા આંખની ચિકિત્સાના કેમ્પ કર્યા છે અને લગભગ ગયા વર્ષે આપણે પાંચસો થી વધારે લોકોના મોતિયાના ઓપરેશન કર્યા અઢી હજાર થી વધારે લોકોને આપણે મોતિયાને એટલે બેતાલાને ધ્યાનમાં રાખીને આપણે ચશ્માનું વિતરણ કર્યું આ જ પ્રકારે કિશોરી વિકાસ નામનો પ્રકલ્પ છે જેમાં સ્લમ્સની અંદર રહેનારી દીકરીઓને એના વિકાસને ધ્યાન માં રાખીને એના એડોલેસન્સને ધ્યાન માં રાખીને ડોક્ટરો જોડે કાઉન્સેલિંગ કરાવવું સ્વરક્ષા માટે સ્વ બચાવ માટે કેટલીક ટેકનિક શીખવાડવી એની અંદર કૌશલ્ય વિકાસ માટેના પ્રયાસ કરવા સ્કિલ ડેવલપમેન્ટના માધ્યમથી કોઈ એક બે વસ્તુ જો શીખી જાય તો એ પોતાનો પગભર થઈ શકે અને સંસ્કાર જે આજના સમયની બહુ જ તાતી આવશ્યકતા છે એ વિષય પર આપણે કામ કરી રહ્યા છે અત્યાર સુધી આપણે 75 નંબરમાં કામ કરીએ છીએ આ વર્ષે મોટો લક્ષ્યાંક લીધો છે કે આપણે જો સમાજનો સારો સહયોગ મળે તો ચારસો પાંચસો સ્લમ સુધી આપણે આ સેવા કાર્યને લઈ જવાનો વિચાર કર્યો છે એને ધ્યાનમાં રાખીને આપણે પાંચ જાન્યુઆરી બે ના રોજ યુનિવર્સિટીના ગ્રાઉન્ડ પરથી એક મેરેથોનનો વિચાર કર્યો છે રન ફોર ગર્લ ચાઇલ્ડ આ ટાઇટલ હેઠળ આપણે આ કામ કરવા જઈ રહ્યા છીએ

દસ કિલોમીટર પાંચ કિલોમીટર અને બે કિલોમીટર આ સારા કોઝ માટે કઈ ને કઈ પોતાની રીતે જોડાવવું તો એક અલગ અલગ સંસ્થાના અહીંયા લોકો આવ્યા હતા શિક્ષણ જગત જોડે જોડાયેલા લોકો હતા મેડિકલ જોડે જોડાયેલા લોકો હતા વિવિધ સંસ્થાઓના લોકો હતા અને પ્રત્યક્ષ રનર્સ હતા કે જે આ વિષય જોડે ઘણા વર્ષોથી જોડાયેલા છે બધા લોકો અહીંયા આવ્યા હતા અને બધાએ જ સારી રીતે આ સહયોગ આપવાનો એક સંકલ્પ બધાની સામે દોરાવ્યો છે